નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. આજની વિડીયોમાં વાત થશે, અનોખું શિવ મંદિર દરરોજ બે વાર ડૂબે છે. ત્યારે વાત થશે, દૂધ વેચનારાઓ માટે આવી ગયા છે કડક નિયમો. મહત્વનું છે કે રાંધણ છઠની ખરીદી માટે બજારોમાં પડાપડી થઈ હતી. તો બીજી બાજુ સાયબર ક્રાઇમ સેલનું મોટું ઓપરેશન, 36 આરોપીઓને જબ્બે કરવામાં આવ્યા છે. ત્યારે બીજી તરફ કૃષ્ણ ભક્તો માટે જોરદાર સમાચાર છે. સ્પેશિયલ ટ્રેનોનું આયોજન કરવામાં આવ્યું છે. તો મહત્વનું છે કે નવી પેન્શન યોજનાથી 23 લાખ કર્મચારીઓને ફાયદો થવાનો છે. ત્યારે આગળની વિડીયોમાં વાત કરીશું, મહેસાણાની આ બેંકમાં કરોડોનું કૌભાંડ ઝડપાયું છે. ત્યારે આગળ વાત કરીશું, તંત્રની પોલ ખુલી, માત્ર 2 ઇંચ વરસાદમાં અમદાવાદની હાલત બગડી છે. ત્યારે આગળની વિડીયોમાં જાણીશું, 2026 સુધીમાં નક્સલવાદનો અંત આવશે તેવું અમિત શાહે જણાવ્યું છે. ત્યારે વાત કરીશું, મુસ્લિમ પરિવારના 8 વર્ષના પીડિત બાળક માટે પોલીસ બની હતી દેવદૂત. મહત્વનું છે કે લો બોલો, ચશ્મા, બ્રેસલેટ અને ચેઇન બધું જ સોનાનું પહેરીને આ વ્યક્તિ ભગવાનના દર્શન માટે આવી હતી. ત્યારે વાત થશે, ભાવનગર, સુરત, નવસારી, વલસાડ અને દમણના લોકો માટે રાત ભારે માનવામાં આવી રહી હતી. ત્યારે વાત થશે કે ડેમ ઓવરફ્લો થયો છે, ક્યાંક કારો તણાઈ ગઈ છે તો ક્યાંક આભ ફાટ્યું છે. ત્યારે વાત થશે તો વરસાદને કારણે 22 જેટલા રસ્તાઓ બંધ કરી દેવામાં આવ્યા છે. હવે મિત્રો, સમાચાર વિસ્તારથી. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ વરસ્યો છે, જેમાં તાપી જિલ્લો પણ સામેલ છે. તાપીના વરસાદમાં વધારો થતાં ભરપૂર પાણીની આવક થઈ ગઈ છે. જેથી વ્યારાથી પસાર થતી મીંઢોળા નદી બે કાંઠે વહી રહી છે. ગ્રામ્ય વિસ્તારના 22 જેટલા રસ્તાઓ વાહન વ્યવહાર માટે તંત્ર દ્વારા બંધ કરવામાં આવ્યા છે. આવી સ્થિતિમાં વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડેમ ઓવરફ્લો થયો છે, ક્યાંક કાર તણાઈ છે તો ક્યાંક આભ ફાટ્યું છે. છેલ્લા કેટલાક સમય બાદ મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી જોવા મળી છે. ગુજરાતમાં રાતથી જ મેઘરાજા મહેરબાન થઈ રહ્યા હતા, તો ક્યાંક ધીમો તો ક્યાંક ભારે વરસાદ વરસી રહ્યો છે. વલસાડમાં પાણીના પ્રવાહની વચ્ચે પસાર થવા એક કાર ચાલકે પ્રયાસ કર્યો, જો કે નદીના ધસમસતા પ્રવાહમાં કાર તણાઈ ગઈ હતી. તો રાજસ્થાનના પ્રસિદ્ધ સુંધા માતાના મંદિરે પણ આભ ફાટ્યા જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાવનગર, સુરત, નવસારી, વલસાડ અને દમણના લોકો માટે રાત ભારે માનવામાં આવી હતી.
રાજ્યમાં ફરી એકવાર વરસાદની સિસ્ટમ સક્રિય થઈ હતી, ત્યારે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી તે પ્રમાણે રાજ્યમાં ભારે વરસાદ પણ ખાબકી ગયો છે. આજે રાત્રે હજુ પણ ભાવનગર, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં જોરદાર વરસાદ થઈ શકે છે. અતિભારે વરસાદની આગાહીને લઈને તંત્ર પણ એલર્ટ બની ગયું છે અને લોકોને સાવચેતી રાખવા માટે અપીલ પણ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લ્યો બોલો, ચશ્મા, બ્રેસલેટ અને ચેન બધું જ સોનાનું. હાલ સોશિયલ મીડિયામાં એક વિડીયો ઘણો વાયરલ થઈ રહ્યો છે. તે વિડીયોમાં એક પરિવાર મિત્ર 25 કિલો સોનું પહેરીને આંધ્રપ્રદેશના પ્રસિદ્ધ તિરુમાલા વેંકટેશ્વર મંદિરમાં દર્શન માટે પહોંચ્યા હતા. તેઓને જોવા માટે લોકોની ભારે ભીડ પણ જામી હતી. ઘરેણાથી પુરુષોના ગળા ભરાયેલા હતા. તેમને સોનાના ચશ્મા, ચેન અને બ્રેસલેટ પણ પહેરેલા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુસ્લિમ પરિવારના 8 વર્ષના પીડિત બાળક માટે પોલીસ બની હતી દેવદૂત. સુરત પોલીસ ફરી એકવાર મદદ માટે આગળ આવી છે. પોલીસનું માનવતાવાદી રૂપ પણ જોવા મળ્યું છે. એક મુસ્લિમ પરિવારના જન્મજાત માનસિક દિવ્યાંગતા સાથેના સેરેબ્રલ પાલ્સી અને ડેવલપર ડિલેની બીમારીથી પીડિત 8 વર્ષના દીકરાની સારવાર કરવી ખૂબ જ ખર્ચાળ હતી. બાળકનો ખર્ચ પરવડે તેમ ન હતો, ત્યારે રાંદેર પોલીસે દેવદૂત બનીને આવી અને બીમારીનો 3થી 4 લાખનો ખર્ચ રાંદેર પોલીસે પોતાના માથે લીધો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 2026 સુધીમાં નક્સલવાદનો અંત આવશે તેવું અમિત શાહે જણાવ્યું છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કહ્યું છે કે માર્ચ 2026 સુધીમાં દેશમાંથી નક્સલવાદ ખતમ થઈ શકે છે. છત્તીસગઢના રાયપુરમાં વામપંથી ઉગ્રવાદ પર સમીક્ષા કર્યા પછી તેમણે કહ્યું છે કે હવે સમય આવી ગયો છે કે વામપંથી ઉગ્રવાદની સમસ્યા પર એક મજબૂત રણનીતિની સાથે, રૂથલેસ રણનીતિની સાથે અંતિમ પ્રહાર કરાય. વામપંથી ઉગ્રવાદ લોકશાહીની વ્યવસ્થા માટે પડકાર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તંત્રની પોલ ખુલી, માત્ર 2 ઇંચ વરસાદમાં અમદાવાદની હાલત કફોડી બની ગઈ છે. અમદાવાદમાં ગઈકાલે વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો હતો. જો કે સામાન્ય વરસાદે તંત્રના પ્રી મોન્સૂન એક્ટિવિટીની પોલ ખોલી નાખી છે. સામાન્ય વરસાદ જનતા માટે મુશ્કેલી સાબિત થયો છે. શહેરના મોટાભાગના વિસ્તારમાં પાણી ભરાવાની ફરિયાદો પણ મળી છે. ગોતા, વેજલપુર, નરોડા સહિતના વિસ્તારમાં પડેલા ભારે વરસાદના પગલે પાણી ભરાતા સામાન્ય જનજીવન પણ અસ્તવ્યસ્ત બની ગયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહેસાણાની આ બેંકમાં કરોડોનું કૌભાંડ પકડાયું છે.
મહેસાણા અર્બન કોઓપરેટિવ બેંકમાં 4.90 કરોડનું કૌભાંડના આક્ષેપો સામે આવી રહ્યા છે. આ આરોપ સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિએ લગાવ્યો છે. આ કૌભાંડ વિજય નાવડિયા નામના વ્યક્તિ સાથે થયું હોવાનો આરોપ લાગ્યો છે. પત્રકાર પરિષદમાં જણાવ્યું છે કે વિજય નાવડિયાએ સુરતના વરાછા ખાતેથી બ્રાન્ચમાં લોન માટે અરજી કરી હતી, પરંતુ લોન મંજૂર કર્યા વિના તેમના ખાતામાંથી કરોડો રૂપિયા ઉપડી ગયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નવી પેન્શન યોજનાથી 23 લાખ કર્મચારીઓને ફાયદો. નવી પેન્શન યોજના અંગે મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું છે કે યોજનાથી કેન્દ્ર સરકારના 23 લાખ કર્મચારીઓને ફાયદો થશે. હાલના કેન્દ્ર સરકારના એનપીએસ સબસ્ક્રાઇબરને પણ યુપીએસ પર સ્વિચ કરવાનો વિકલ્પ મળશે. નોંધનીય છે કે આ વર્ષે માર્ચમાં સરકારે એનપીએસ સુધારવા માટે એક સમિતિની રચના કરી હતી. આ સમિતિએ દેશ અને દુનિયાની ઘણી પેન્શન યોજનાઓનો અભ્યાસ કર્યો છે અને પછી નવી યોજનાની જાહેરાત કરાઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કૃષ્ણ ભક્તો માટે સારા સમાચાર સામે આવ્યા છે. જન્માષ્ટમીને ધ્યાનમાં રાખીને રેલવે દ્વારા ફેસ્ટિવલ સ્પેશિયલ ટ્રેન વિશેષ ભાડા પર ચલાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં અમદાવાદ ઓખા સ્પેશિયલ 26 ઓગસ્ટ 2024ના રોજ અમદાવાદથી 17.10 કલાકે ઉપડશે તથા બીજા દિવસે સવારે 3 વાગ્યે અને 10 મિનિટે ઓખા પહોંચશે. આ રીતે ટ્રેન નંબર 09464 ઓખા અમદાવાદ સ્પેશિયલ 27 ઓગસ્ટ 2024ના રોજ ઓખાથી સવારે 5:30 કલાકે ઉપડશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાયબર ક્રાઇમ સેલનું મોટું ઓપરેશન, 36 આરોપીઓને જબ્બે કરવામાં આવ્યા છે. હૈદરાબાદ સાયબર ક્રાઇમે વિવિધ વિસ્તારોમાં મોટી કાર્યવાહી કરી છે, જેમાં સાયબર ક્રાઇમે વિવિધ ગુનાઓમાં સંડોવાયેલા 36 લોકોની ધરપકડ કરી છે. તેઓની સામે કડક કાર્યવાહી પણ કરી છે. ત્રણ અલગ અલગ ફ્રોડ રિંગે 983 ગુના આચર્યા છે. તપાસમાં સામે આવ્યું છે કે ઇન્વેસ્ટમેન્ટ, પાર્સલ અને કેવાયસી ફ્રોડના નામે છેતરપિંડી કરાતી હોવાની માહિતી મળી છે. ઊંચા વળતરની લાલચ આપીને તે લોકો ચીટિંગ કરતા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાંધણ છઠની ખરીદી માટે બજારોમાં પડાપડી થઈ હતી. જૂનાગઢમાં રાંધણ છઠની ખરીદી માટે લોકોની ભારે ભીડ જોવા મળી હતી. જોકે આ વર્ષે ભાવમાં ખૂબ મોટો તફાવત નથી. બજારમાં મીઠાઈની અવનવી વેરાયટીઓમાં પણ ભાવનો મોટો તફાવત જોવા મળ્યો નથી, જેમાં દરેક લોકો આ વખતે પોતાના મોં મીઠા કર્યા હતા. દૂધની મીઠાઈનો 1 કિલોનો ભાવ 360 રૂપિયા છે. આ સિવાય તમામ પ્રકારના ફરસાણ 160થી 200 રૂપિયા સુધીનું 1 કિલો મળી રહ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દૂધ વેચનારાઓ માટે આવ્યા છે કડક નિયમ. ખાદ્ય સુરક્ષા વિભાગે ગોરખપુરમાં કડક ગાઈડલાઇન્સ લાગુ કરવાની તૈયારીઓ કરી છે.
આ નવી પહેલ અંતર્ગત બધા જ દૂધ વિક્રેતાઓને આઈડી કાર્ડ ઇસ્યુ કરવામાં આવશે. તેમજ જે ડેરીઓ 500 લીટરથી વધુ દૂધનું વેચાણ કરે છે તેમણે લાયસન્સ લેવું ફરજિયાત બની જશે. મદદનીશ કમિશનરે જણાવ્યું છે કે રજિસ્ટ્રેશન માટે 100 રૂપિયાની ફી નક્કી કરવામાં આવી છે. તેની સાથે જ બધા જ દૂધ વિક્રેતાઓને આઈડી કાર્ડ રાખવું ફરજિયાત છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અનોખું શિવ મંદિર દરરોજ બે વાર ડૂબે છે. ગુજરાતમાં અનેક પ્રાચીન મંદિરો આવેલા છે. સ્તંભેશ્વર મહાદેવનું મંદિર પણ આમાંનું એક છે, જે વડોદરાથી લગભગ 85 કિલોમીટર દૂર કાવી કંબોઈ ગામમાં આવેલું છે. આ મંદિરની ખાસિયત છે કે આ મંદિર દિવસમાં બે વાર સમુદ્રમાં ડૂબી જાય છે. આ સમુદ્ર શિવલિંગના ચરણ પખાળે છે. એવી માન્યતા છે કે મંદિરની સ્થાપના કાર્તિકેય સ્વામીએ કરી હતી. આ મંદિરનો ઉલ્લેખ શ્રી મહાપુરાણમાં પણ રુદ્ર સંહિતામાં કરવામાં આવ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.